તો હવે વાત કરીશું આપણે સુરતની. તો સુરતમાં સુમુલ ચૂંટણી ફરી વિવાદમાં આવી છે. પ્રમુખ mansingh patel અને ઉપપ્રમુખ રાજુ પાઠક ગ્રુપ આમને સામને આવ્યા છે. બહારથી દૂધ લાવી સુમુલમાં પધરાવતા વિવાદ મુદ્દે સુમુલના ઉપપ્રમુખ રાજુ પાઠકે અગાઉ એમડી પર હાથ ઉગામતા સચિવને ફરિયાદ કરી હતી. સુમુલમાં વિવાદનો વંટોળ ઊભો થાય એટલે પ્રમુખ ભૂગર્ભમાં ઉતરી જાય છે. સુમુલ વહીવટી તંત્રએ બહારથી દૂધ લાવી પધરાવતી મંડળીઓને ત્રણ કરોડ પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. આ દંડ માફ કરી દેવાની ચર્ચા વેળા ઉશ્કેરાયેલા ઉપપ્રમુખ રાજુ પાઠકની હરકતથી ત્યાં હાજર સૌ કોઈ દંગ રહી ગયા હતા. બહારથી દૂધ લાવવાનો સમગ્ર મામલો શું છે? તો સુરત અને તાપી જિલ્લાના માંગરોળ, કામરેજ, મહુવા, નીઝર, કુકરમુંડા, ઉચ્છલ, સોનગઢ અને વ્યારાની પચીસ મંડળીઓ બહારથી દૂધ લાવી સુમુલ ડેરીમાં પધરાવતી હોવાનું રંગે હાથ ઝડપાયું હતું. અન્ય જિલ્લા કે રાજ્યમાંથી દૂધ લાવી ચિલિંગ પ્લાન્ટમાં સંગ્રહ કરીને સવાર અથવા સાંજના સમયે એડજસ્ટમેન્ટ કરીને નહીં નોંધાયેલા મંડળો અને દૂધ ખરીદ કેન્દ્રો મારફતે ઠંડુ દૂધ સુમુલ ડેરીને પધરાવતી પચીસ મંડળીઓને ત્રણ કરોડ પચીસ લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે. મંડળીઓનો મસમોટો દંડ ફટકારાતા કેટલાક ડિરેક્ટરોના પેટમાં તેલ રેડાયું છે.
સામાન્ય રીતે સુમુલ તમે જોવો તો પંચોતેર વર્ષ આ વર્ષે પૂરા કરીને ખૂબ જ સફળતાથી તમે જોવો તો આ વર્ષે પણ એક હજાર રૂપિયા કિલો ફેટનો ભાવ ચૂકવો છે. બાજુમાં મહારાષ્ટ્ર છે, ત્યાં આગળ જે રીતે વેપારી ખાનગી ધોરણે સ્વાભાવિક છે કે પશુપાલકોનું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે, એટલે આઠથી દસ રૂપિયા ભાવ દૂધના અહીંયા મહારાષ્ટ્રમાં ઓછા હોય છે. આ જે પચીસ મંડળીઓ છે ત્યાંથી સસ્તું દૂધ લાવીને સુમુલમાં ભરીને જે રીતે વેપાર કરતી હતી એ પ્રમુખશ્રીના ધ્યાનમાં આવ્યા પછી ખૂબ જ કડક નિર્ણય લઈને આ લોકોને દંડ કરવામાં આવ્યો ત્રણ કરોડ પચીસ લાખનો. સ્વાભાવિક છે કે આ દંડ જે કરવામાં આવ્યો છે એના અનુસંધાનમાં ઉપપ્રમુખશ્રીએ જે રીતે એમડીસી સાથે જે વર્તન કર્યું છે એને કારણે ખાસ કરીને સમગ્ર સહકારી પ્રવૃત્તિના જે સંસ્કારો અમારા છે લુપ્ત થઈ રહ્યા છે અને આખું સહકારી સમાજમાં ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવાઈ છે. અને જે રીતે મીડિયામાં આ વાત આવી તો સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે પણ ગંભીરતા રાખીને રાજ્યના સહકાર સચિવે આ બાબતમાં તપાસના રિપોર્ટો માગ્યા છે અને એના અનુસંધાનમાં પ્રમુખશ્રીએ એમડીસી સાથે જે બીના બની છે તમામ વ્યવહાર સરકારમાં સુપરત કર્યો છે. એટલે હું એમ માનું છું કે આ તમામ રિપોર્ટ જે સરકારમાં સુપરત થયો છે એટલે આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિમાં જે વેપારીકરણ થઈ રહ્યું છે એમાં રૂકાવટ આવે અને ખાસ કરીને સહકારના જે મીઠા ફળ છે પશુપાલકોનો મળે એ દિશાના પ્રયત્ન ચોક્કસ આવનારા દિવસોમાં થશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી ચાલી રહી છે. એના અનુસંધાનમાં રાજ્યની તમામ સહકારી સંસ્થાઓ આ ઉજવણીમાં ભાગ લઈ રહી છે. અમૂલ ફેડરેશન એ તમામ ગુજરાતના દૂધ સંઘોનું એક ફેડરેશન છે અને દૂધ કલેક્શનના નિયમો બનાવેલા છે. અમૂલ પેટર્ન એટલે દૂધ ઉત્પાદક સીધો જ ગામની દૂધ મંડળીમાં દૂધ ભરે અને એનું પૂરે પૂરામાં પૂરું વળતર મેળવે. પણ અત્યારે જે sumul dairy સુરતમાં છાપાઓમાં વિવાદિત સમાચારો જે આવ્યા છે, એના મૂળમાં અમારા સુમુલ એટલે સુરત તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની કેટલીક મંડળીઓમાં કેટલાક એવા તત્વો છે કે જે અમૂલ પેટર્ન તોડીને બહારથી દૂધ લાવીને ગ્રામ્ય વિસ્તારના ભલા ભોળા લોકો જે છે, પ્રમુખ કે મંત્રી, એને ભોળવીને ત્યાં દૂધ ભરતા હોય છે. એ ફરિયાદ sumul dairy સુરતને મળતા એ ફરિયાદના આધાર પર આકસ્મિક તપાસ કરી. એમાં આકસ્મિક દૂધ જે વધેલું છે, ગામનું દૂધ સામાન્ય રીતે એક હજાર લીટર હોય પણ ત્યાં ત્રણ હજાર લીટર દૂધ ભરાતું હોય અને ચેકિંગમાં ગયા પછી પાછું હજાર લીટર થઈ જતું હોય, તો એ અમને મળવો કારણ મળ્યું કે એ બહારનું દૂધ આવતું હતું. એના અનુસંધાનમાં ગણતરી કરીને જેટલું પણ દૂધ બહારથી આવ્યું એ મંડળીઓના એટલા પૈસા અમે કાપી લીધા છે. અને મંડળીમાં જે તે સભાસદના જેણે દૂધ ભર્યું હશે વેપારનું, એના પૈસા કપાયા છે. આ ઇસ્યુ નહોતો, પરંતુ મારા કેટલાક સાથીદાર મિત્રોએ